આ ન્યૂઝના પ્રાયોજક છે સીએસી બાલ વિદ્યાલયા લહોરી જીરા હર કોઈ પીરા લહોરી જીરા વલસાડમાં મોબાઈલ ટાવરના વિરોધમાં ગ્રામજનોએ સરપંચનો ઘેરાવો કર્યો વલસાડના શહેરી વિસ્તાર નજીક આવેલા પારનેરા પારડી ગામે મોબાઈલના ટાવરના વિરોધમાં ગ્રામજનોએ મહિલા સરપંચનો ઘેરાવો કરી રજૂઆત કરી હતી જેમાં મોટી સંખ્યામાં ભેગા થયેલા ગ્રામજનોની રજૂઆત સાંભળી મહિલા સરપંચે મોબાઈલ ટાવર નહીં લગાવવા દેવાની ખાતરી આપી હતી આ વિરોધ કરવા પાછળ ગ્રામજનોએ જણાવ્યું કે મોબાઈલ ટાવરની ફ્રીકવન્સીને લઈને માનવ જીવન સહિત પશુ પક્ષીઓ પર તેની માઠી અસર પડે છે જેને લઈને કેટલાક પક્ષીઓ મૃત પણ પામ્યા છે તેમજ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા નાના બાળકો અને ગર્ભવતી મહિલાને પણ તેની અસર થઈ શકે છે આ સિવાય અન્ય કારણોને લઈ ગ્રામજનોએ મોબાઈલ ટાવર લગાવવા માટે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો પારનેરા પારડી ગામના મહિલા સરપંચ સુરેખાબેન પટેલના ઘરે જઈ રજૂઆત કરી હતી જેમાં મહિલા સરપંચ સુરેખાબેને મોબાઈલ ટાવર લગાવવા માટે મંજૂરી નહીં આપવાની ખાતરી આપી હતી મારું નામ ધનભાઈ જગનભાઈ પટેલ હું રહેવાસી ચિચવાડાનો અમે અહીંયા ભેગા થયા છે કે ટાવરના રેડિયેશન લાગવાથી વાંધો આવવાથી અમને ભેગા થયા છે જે ટાવર બાબતની જે ગામ લોકો ભેગા થઈને સરપંચ મહોદયાને જે વાત કરી એના અનુસંધાનમાં હું તમને એક વાત કરું છું અમારું ગામ છીચવાડા અતુલની બાજુમાં છે અતુલ સ્ટેશન છે પાનેરા ગામ છે એની આજુબાજુ ડેબેને તંટન ટાવર છે અત્યારે અમારા ગામને એવી શું જરૂર પડી કે અહીં ટાવરની જરૂર પડી કારણ કે એનું રેડિયેશન ફાઇવ જીનું રેડિયેશન બહુ હાય હોય મારા ગામમાં એક વખતે મેં મળેલો ત્યારે એક કાગડો એક ઘર ચકલી એક કાર્યો કોશી એટલે લોકો જેને ઢચાડીઓ કહી તે ગામઠી ભાષામાં એક ઘરચકલી આટલા વણીને મેં બટાવલા છે છતાં પણ જય છે થે અત્યારે જે આ ભાઈઓ લોકોનો વિરોધ છે એનું રેડિયેશન કેટલું હાઈ છે હું છે એની કોઈને ખબર નથી માટે મહેરબાની કરીને ગામના હાથે સહકારીને જે ભાઈ ટાવર લાવે તે સરપંચશ્રી આનું સુયોગ્ય નિરાકરણ લાવે એવું અમે ઈચ્છીએ છીએ કેટલા લોકો એકત્ર થયા છે કદાચ અત્યારે અમે તમને કહીએ તો પાંચસો લોકો એકત્રિત થયા છે મારું નામ જટીન સુમનભાઈ પટેલ રહેવાસી ચિંચવાડા અમારા ઘરની બાજુમાં ટાવર આવતા છે તેના વિરોધમાં અમે એકત્રિત થયા છે

આજે ચીચવાડાના જે ગામજનો એ લોકોના અંડરમાં જે ટાવર આવે છે તેને અટકાવવા માટે રજૂઆત કરવા માટે ભેગા થયા છે એ લોકોનો મુદ્દો એ છે કે જે ટાવર બની રહેલો છે એ લોકોના હેલ્થ માટે નુકસાન કરી શકે છે તો એના માટે એ લોકો અહીંયા મારા પાસે રજૂઆત કરવા માટે આવ્યા છે અમારી બાહેદરી એ છે કે પંચાયત લેવલે ગામના હિટ માટે જે કંઈ મારે કરવું પડે જે કંઈ પગલાં લેવા પડે પંચાયત લેવલે હું બધું જ કરીશ અને અમારા પંચાયત લેવલમાંથી નેક્સ્ટ મિટિંગમાં આગળ જે કઈ આપણે કાર્યવાહી કરવાની હોય એ હું કરીશ અને એનઓસીનું પણ રદ કરવાનું હું બાંહેધરી આપું છું એનઓસી જે આપવામાં આવેલી હતી એ આપણે રદ કરવામાં આવશે નેક્સ્ટમાં પરવાનગીથી ગ્રામજનોની પરવાનગી લીધી હતી કે નહીં એમાં કોઈ પરવાનગી લીધી નથી